ઉપરથી ગીમલા ભરાઈ ગયા છે ને હવે ખાનું ખોલ્યું. આ ખાનામાં જો ગીમલા છે, ગીમલા એમાંથી જો આ રીતના ભરે. મસ્ત મજાના છે બધા જીવતા, જોઈ લો. સુઈયા વેચી વર્તાય, સુઈયા ગુલાબી હોય એટલે ખબર. તો મિત્રો, અમારે કીર્તનભાઈની હોડીમાં મોટું મેસલું આવી જો. તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોને એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જવાનું છે. કડકડતી ઠંડી છે, પણ અટાણે તો તડકો થઈ ગયો એટલે વાંધો નથી, કેમ કે આજ ઓળી ગઈશ એટલે ફોન આવ્યો છે તો શાક લેવા જવાનું છે. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે, વિડીયો પૂરો જોજો. તો ચાલો, આજે જવાનું છે ખડા. તો અમારે લવભાઈ આજ રવિવાર છે તે બબલુ ખાય ક્યાં, બબલુ ખાઈને પછી લેસન બેસન કરવા માંડી જવાનું છે, બરાબર ને? કેવું છે કઈ આવવાનું મન થાય છે ખડા? ચાલો, તો લવને અને લવની મમ્મીને આજ મજા બગડી ગઈ છે, લવની મમ્મીની.
બધાને જય માતાજી, જય મા મંગલ. કેવલ જાસ પાછા 2-3 દી પછી શાક લેવા. તો બધા.
તો ચાલો, બે માં દીકરાને ટાટા કરી ને ફટાફટ નીકળી જાય. હવે લવભાઈને બેઠે બેઠે ખાવાનું ફાવતું ને દોડતો દોડતો ખાય છે. ચાલો, તો વિડીયોમાં બને રહેજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો મળીએ ખડા જઈને. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જાય ખડા. ખાઈ બાઈને આવી જાય સંજયભાઈના ડંગે. જો બધા નેવરા નેવરા છે અટાણે હોડી આવી હતા. તો અહીંયા આ લોકોને હોડી આવી ગઈ. જો પાપલેટ છે મસ્ત મજાના, આમાં હુંઢિયા છે, આમાં ટીટણ છે. જો હમણાં આ ટીટણ મરી નહીં જાય, આમાં જીવતો નાખી દીધો છે, મરી જાય, અવાજ આવે છે ને? તો જો આમાં બધું પેક કરી લીધું છે. એક હોડી આવી છે, હવે આગળ બીજી હોડીઓ આવે ત્યાં સુધીમાં ઘડી કાંઈ ડંગે બેઠા. હા, જો આ રસોઈયો જો શાક પાકે, આગળ ખાઈ બાઈને હોડીઓ આવે પછી જમાવટ કરીએ. હજી પાણી નથી આવ્યું. જો પાછે જો આમ છે, હુકાઈ ગયેલું પાણી આવીએ એટલે હોડીઓ આવી જાહે. તો ડાયલાલ બરફ ભાંગવા આવે. તો મિત્રો, આજે ડંગામાં આવી જાય ભાંગરા, જો તાજા છે મસ્ત મજાના. જો આ બધા બેસન ભાંગરાના પહેરે જો છે, મસ્ત મજાના છે બધા જીવતા, જોઈ લો. સુઈયા વેચી વર્તાય, સુઈયા ગુલાબી હોય એટલે ખબર પડી જાય કે તાજા છે. તો આખા ભરાઈ ગયા છે. હે હાલો આવું. તો જો આ બધામાં ભાંગરા આવી જાય. ક્યાંથી આવે છે ભાંગરા?
ભાઈ બોમ્બે.
બોમ્બે?
બોમ્બે નો માલ.
એમણે આગેથી બોલાવે? જાઓ,
ઓ અમારી પાસે બોમ્બે થી આવે માલ ફ્રેશ એકદમ.
એકદમ એટલે આમ જોરદાર છે. જો આ કાંક સિપા જ ગયો છે, કાંક અળખામણો થયો છે ને તે તો વધારે અળખામણું નહીં થવાનું, કઈ ના સિપટી આવી જાય.
ભાઈ જન છે.
જો આમાં મસ્ત મજાના છે. હવે આપણે આમાંથી આગળ લઈ લેવાના છે.
ભાઈ ભૂપેન આપણે આવું.
તો ચાલો હવે ફટાફટ શાક લઈ આવીએ.
આમથી આમ.
હાલો મિત્રો, આપણે આવી ગયા આપણા મેન લોકેશન વે. મસ્ત મજાનું લોકેશન છે. ત્યાં જો બધા દોરે છે. ને વાતાવરણ થોડુંક બગડી ગયું છે. તો જો ભેહું પાણીમાં ક્યાં જાય છે? જો આ બધી ભેહું છે, 8-10 ભેહું છે. એ આ ટાપુમાં જાહે, આ ટાપુમાં તરીએ ને પછી પાછી વહી આવીએ પાણીમાં. જો એ એકલી એકલી જાય ને ઓડિયો સામે આવી ગયું જરિયું. હવે જેમ પાણી આવતા જાય એમ આ બાજુ આવતું જાય. આ લોકો અહીંયા માછલા પકડે. તો અહીંયા છે, અહીંયા છે, ડાયરેક્ટ જીવતે જીવતા માછલા પકડે. જો ચાલો તો આપણે ઓડિયો આવે ત્યાં સુધી હવે તપ કરવો પડીએ. તો ઓડિયો આવે પછી બતાવવા શું શાક આવે છે. તો વિડીયોમાં બને રહેજો. મિત્રો, આપણે આવી ગયા હોડીમાં. જો આજ હોડીમાં ચડી જાય. આ હોડી વાળા જો બધા આ શિયાળામાં નેવરા નેવરા જ છે. હે હે જો આ હોડીમાં આ માલ આ રીતનો લાવે. જો આ શૂટિંગ કરેલું છે, આ શૂટિંગ કરેલા ગુમલા છે. જો મસ્ત મજાના. ને આ છે પાલવો, પાલવો કહેવાય ને, સાકો જો છે. ને આ છે આ હોડી કાંઠે લેવા માટે આને ખેસે ને આને 20 કહેવાય કા?
20 20 રાંધવા લેવાનું.
હે આમાં અટાણે વાવડો વધી ગયો છે, બહુ હેરાન થાય. અહીંયા જો અહીંયા એક પથારી છે, પછી આમાં પથારી છે, ને આ નંબર પ્લેટ છે. જો આ પીવાનું પાણી છે, બધું અલગ અલગ હોય. અહીંયા છે પકાવવાનું. જો પાના અને બધી સામગ્રી આમાં જ રાખે. જો ગમે ત્યાં કામ પડે. ને પેલા તો અટાણે ગુમલા ખાલા થયા, પેલા હોંડિયાની ખાલું થઈ ગયું હતું. આ તો ખાવા કાઢી લે એટલે ના કાંઠે ન મોકલાવે. તો ના ગુમલા ને બધું ત્યાં છે રિક્ષા ભરાઈ ભરાઈને. હજી બે કોડીઓ હજી ઓલે પર લાદી જ છે, હજી આવી શક્યું નથી. આ લોકોને નીકળી ગઈ ઓડી, ત્યાં અહીં પૂગી ગયા ગાયગા. તો મિત્રો જો ઉપરથી ગુમલા ભરાઈ ગયા છે ને હવે ખાનું ખોલ્યું. આ ખાનામાં જો ગુમલા છે, ગુમલા એમાંથી જો આ રીતના ભરે, ત્યાંથી ડાયરેક્ટ બાઈસે જો આમ ચડાવે. આમાં ત્રણ ત્રણ ખાના આવે, એમાં બધું અલગ અલગ માલ કરીને ભરતા જાય ને પછી અહીંયા આવીને ખાલું થઈ જવું. આમાં છે ડોડી ને કાંજી ને એવું બધું છે, મિસમાં કૂટો ને એ હવે કાંઠે જઈને પાછું અલગ થાય.
તો મિત્રો, અમારે કીર્તનભાઈની હોડીમાં મોટું મેસલું આવી જો. હા, ઉપાડો તો બે થઈને. કયો છે સૂર્યો? સૂર્યાભાઈ જો. એટલે પણ આસ્તે આસ્તે આમ ઊભો રાખો ને, એમ થોડો દેખાય. કેટલા કિલાનો હે? હે, 20 કિલા.
20 કિલો.
150 રૂપિયા દેગા દેગા. હાલો મિત્રો, ફાઇનલી થોડુંક શાક લઈ લીધું, એટલે એક બાઈસો હોંડિયા છે ને એક બાઈસો ગુમલા છે. એટલું લઈને બાસકા બાંધી લીધા, તૈયાર કરી નાખ્યા. હવે આજથી લઈને ગાડી મૂકવાના છે. ત્યાં ડંગે આવ્યા હતા, બરફ બરફ નાખી લીધો. આ લોકો ખાઈ લીધું. હે, હા ભાઈ, કાલે લાલો પિક્ચર જોયું, તે પિક્ચરમાંથી હું શીખ્યું?
મજા આવી ગયો ભાઈ જમવાની. એ ભાઈ એક વસ્તુ મરદ બનવાનું શીખ્યું ભાઈ, બીજું કઈ નહીં.
લાલો લાલો મરદ બની ગયો છે. તો ચાલો હવે બાસકા ચડાવીને ફટાફટ નીકળીએ. તો હેલો મિત્રો, ફાઇનલ ઘેર પૂગી જાય, મોટું મોટું ધોઈ ને થોડુંક ખાસ એમ થયું. તો જો એટલું શાક છે, ઝીંગાની છે, પછી થોડાક ઝીંગા મૂકી દીધા છે એમને, કેમ કે ખોટા મૂકવા કે કાઢવાના જ બરફમાંથી. તો Geeta વેચી નાખીએ, પછી પાછા બીજા લઈ જાહે. તો હવે જવાનું છે સગાઈમાં. તો સગાઈમાં હવે ગીતાને બજારે મોકલાવીને પછી જવાનું છે. જો મારે લવભાઈ પાડો રમાડે છે. લવ, પાડાનું નામ રાખ્યું છે કઈ?
કાળો કે હા. નહીં.
અરે જો તો નામ રાખની તો કંઈક કાળો રાખ દે, કાળો જ છે આખો.
ના, કાળો નહીં, કાળો નહીં, મારો દોસ્તાર છે, કાળો નહીં.
દોસ્તાર છે.
હા.
તો ચાલો ફટાફટ બજાર ગીતાને મોકલાવે. એક Geeta આવી ગઈ બીજો ફેરો કરવા.
તારે સગાઈમાં આવવાનું છે.
હે, એમ છે?
તારે સગાઈમાં આવવાનું છે કે?
ઓલો પાડો જીપ કા ભાઈ.
હા.
તો મિત્રો, ઘેર ગીતાને શાક લઈને બજારે મોકલાવીને હું આવ્યો તો હગાઈમાં. અમે ભેગા તો હગાઈ પૂરી થઈ ગઈ. શું કરી લેવું? અમે બે પાછળ રહી ગયા હતા કા.
સગાઈ જ પૂરી થઈ ગઈ. આવ્યા
તો હવે પાછા ટાર્ઝન લઈને આવ્યા હતા બે. તો હવે નદીએ ઘડીક બે ફોટા પડ્યા કા, બે ફોટા પડ્યા ને હવે જોરદાર ફોટા પાડી લીધા ને હવે ફટાફટ ઘેર જઈએ. તો હગાઈ આવે ને એ પેલા આપણે શાક વેધું હોય તો હાસવી લઈએ, ન વેધું હોય તો માતાજી સુખી રાખે, બીજું હું. તો ચાલો મળીએ હવે ઘેર જઈને. હાલો મિત્રો, હગાઈમાંથી આવી ગયા ઘેર અને Geeta પણ આવી ગઈ બજારેથી ઘેર. ને આ જો એટલે હુંડિયા વેધાય છે.
આજકાલ શાક વેધી ગયું, વેસાઈ ગયો આજ ભાઈ કા.
હે, તો જો આ એટલું શાક ખાવા કાઢ્યું Geeta હવે. ને આ હુંડિયા અને પાણી ને બધું છે. હવે એમાંથી આગળ હુંડિયા કાઢી ને નાખીએ. કાલો ભાઈ બેલી,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye, tata, good bye.
બીજું કઈ નથી બોલવું? બીજું કઈ નથી બોલવું?
બીજું કઈ નહીં.
તો મિત્રો, જો આ પૂરેપૂરા એટલા હુંડિયા છે, તો આમાં હવે બરફ બરફ થોડોક છે, થોડોક ભાંગેલો છે, આગળ ફટાફટ હાસવી ને પછી પાછો ફટાફટ જવાનું છે સગાઈમાં. સગાઈમાં જઈને
મારે આવું છે, મારા પપ્પા ઉપર ખોટું બોલી ને જે ખોટે ખોટે સબ સગાઈમાં, કેમ કે મને એમ ખોટું બોલી ગયા હતા કે હું છે ને મંદિરે છીએ, એમ ખોટું બોલી ગયા હતા મારા પપ્પા, એટલે હું જવાનું છે.
તો ચાલો હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ ને મળીએ નવા વિડીયોમાં. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં અને શાનદાર વિડીયોમાં. ને પ્લાન હમણાં છે કે હોળીમાં વાતાવરણ સારું રહી પછી હોળીમાં વિડીયો બનાવવા જાવો, તો તમે કોમેન્ટ કરી દેજો કે જામ કે ન જામ.
તમે બધા ફૂલ સપોર્ટ કરો, તમે બધા ફૂલ સપોર્ટ કરો. તમારા હાથથી કેવલ હોળીમાં જવાનું છે, નકર કેવલ બહુ હોળીમાં શક્કર સડી તોય.
હા, તો હોળીમાં જવાનો છે, તો હોળીમાં ચક્કર સડે કે ઉલટી થાય કે હવે એ કંઈ ખબર નથી, પણ જવું જ તો ખરી સ્પેશિયલ વિડીયો બનાવવા.
લાઈક
ચાલો તો આ વિડીયો તમે લાઈક કરી દેજો અને શેર કરી દેજો, બરાબર?
ને સબસ્ક્રાઇબ કરો.
મળીએ નવા વિડીયોમાં.